નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Pradesh24 Gujarati, આપની સાથે હું ઉર્વિશા. લગભગ એક દાયકા પછી આ પહેલી વખત હશે કે સંસદમાં બજેટ રવિવારે રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી nirmala sitaraman સંસદમાં પોતાનું સતત નવમું બજેટ રજૂ કરી એક નવો વિક્રમ સ્થાપિત કર્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ વખતે ગત વર્ષ કરતાં થોડા ઓછા સમયમાં બજેટ ભાષણ સમાપ્ત કરી દીધું. નાણામંત્રીએ વર્ષ 2026-27ના વર્ષનું નાણાકીય બજેટ રજૂ કર્યું છે. આ બજેટ એવા સમયે આવી રહ્યો છે જ્યારે વૈશ્વિક સ્તરે યુએસ ટેરિફ નીતિઓ અને ભૂ રાજકીય અસ્થિરતાને કારણે અનિશ્ચિતતાનો માહોલ છે. નાણામંત્રીના 85 મિનિટના ભાષણમાં સામાન્ય માણસ માટે કોઈ મોટી જાહેરાત થઈ ન હતી. બજેટમાં તો બસ ઇમ્પોર્ટ ડ્યુટીના ઘટવા વધવાથી સામાનના ભાવ થોડા ઘણા ઉપર નીચે થાય છે. આ વખતનું બજેટ હજુ સુધીના સૌથી વધારે ખર્ચવાળું છે. સરકારે budget2026 માટે 53.5 લાખ કરોડ રૂપિયાના ખર્ચની જાહેરાત કરી છે. આ વખતના બજેટે તોડી નાખ્યા બધા જૂના રેકોર્ડ. આ જાહેરાત વિશે તમને શું લાગ્યું? અને સાથે આ બજેટમાં શું સસ્તું છે, શું મોંઘું છે, આવો જોઈએ આ ખાસ અહેવાલમાં.
કેન્દ્રીય બજેટને લઈને આમ આદમી ભારે નિરાશ. બજેટ બાદ શેર બજાર ધડામ. રૂપિયા 8 લાખ કરોડ સ્વાહા. સેન્સેક્સ 1600 પોઈન્ટ ઘટીને 80,600ના સ્તરે આવ્યો. નિફ્ટી 550 પોઈન્ટ તૂટ્યો. બજેટમાં વાયદાના સોદા મોંઘા. આરોગ્ય ક્ષેત્ર માટે બજેટમાં સરકારની મોટી જાહેરાતો. દેશમાં ત્રણ નવી આયુર્વેદ એમ્સ બનાવવામાં આવશે. જામનગરમાં ડબ્લ્યુએચઓના કેન્દ્રને અપગ્રેડ કરવાની જાહેરાત. કેન્સર સહિત 17 ગંભીર રોગની દવાઓ થશે સસ્તી. આવકવેરાના સ્લેબમાં કોઈ પણ ફેરફાર નહીં. નવો આવકવેરા કાયદો 1 એપ્રિલ 2026થી અમલી બનશે. સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં કોઈ ફેરફાર નહીં. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે 1 ફેબ્રુઆરી સંસદમાં નવમું કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. ઇતિહાસમાં પહેલીવાર રવિવારના દિવસે બજેટ રજૂ કરાયું હતું અને શેર બજાર પણ ખુલ્લું રહ્યું હતું. જો કે આ ઐતિહાસિક બજેટથી દેશનો આમ આદમી નિરાશ થયો હતો. બજેટ જાહેર થાય એ પહેલાં જ શેર બજારમાં નકારાત્મક વાતાવરણ જોવા મળ્યું હતું અને બજેટ પૂર્ણ થતાં સુધીમાં તો શેર બજારમાં ભારે ધોવાણ થયું હતું. બજેટ દરમિયાન શેરબજાર ધડામ થયું હતું અને રોકાણકારોના રૂપિયા 8 લાખ કરોડ ધોવાઈ ગયા હતા.
સેન્સેક્સ 1600 પોઈન્ટ ઘટીને 80,600ના સ્તરે પહોંચી ગયો હતો. તો નિફ્ટીની વાત કરીએ, નિફ્ટી 550 પોઈન્ટ તૂટ્યો હતો. બજેટમાં વાયદાના સોદા મોંઘા પડ્યા હતા. બજેટમાં આમ આદમી માટે કોઈ રાહતની જાહેરાત ન હોવાથી ભારે નિરાશા જોવા મળી હતી. જો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એઆઈ પર ભાર મૂકવામાં આવ્યો છે. બજેટમાં વિદેશ યાત્રા, શિક્ષણ અને તબીબી સારવાર માટે ટીસીએસ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કેન્સર વિરોધી 17 દવાઓ અને દુર્લભ રોગો માટેની દવાઓને કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. ભારતમાં રહેતા વિદેશી નાગરિકોને હવે તેમની વિદેશી આવક પર કર લાદવામાં આવશે નહીં. સંરક્ષણ મંત્રાલયને 7.8 લાખ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. આવકવેરાના સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. બજેટમાં કોઈ આવકવેરામાં મુક્તિની જાહેરાત કરવામાં આવી નથી. મૂડી ખર્ચ વધારીને 12.2 લાખ કરોડ કરવામાં આવ્યો છે અને MSME, high speed rail, biopharmaceutical, semiconductor, AYUSH સંસ્થાઓ અને તબીબી પર્યટન કેન્દ્રો સહિત અનેક મુખ્ય ક્ષેત્રીય અને વ્યૂહાત્મક રોકાણોની જાહેરાત પણ કરવામાં આવી છે. ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો માટે બહુભાષી એઆઈ સાધનો લાગુ કરવામાં આવશે અને નાના કરદાતાઓ માટે સ્વચાલિત પ્રક્રિયાઓ લાગુ કરવામાં આવશે. નિમહાન્સ 2.0 અને તમિલનાડુ આંધ્રપ્રદેશ સરહદ પર પક્ષી નિરીક્ષણ ટ્રેન જેવી અનેક સામાજિક અને પ્રાદેશિક વિકાસ પહેલો પણ રજૂ કરવામાં આવી છે. નાણામંત્રીએ સંસદમાં 2026-27 માટે દેશનું બજેટ રજૂ કર્યું છે. પરિવહન મંત્રાલયને સૌથી મોટું બજેટ મળ્યું છે. સરકારે પરિવહનને 5,98,520 કરોડ ફાળવ્યા છે, જ્યારે સંરક્ષણ મંત્રાલય 5,94,585 કરોડ મેળવતા બીજા ક્રમે છે. ત્યારે ગુજરાત એમએસએમઈનું હબ છે. ફાર્મા સેક્ટર અને આયુર્વેદને રાહત પણ મળી છે. ત્યારે શું કહેવું છે આ અંગે ટેક્સટાઇલ એક્સપર્ટ્સનું, એ પણ જોઈએ.
અમે Gujarat Chamber of Commerce and Industry વતી આ બજેટનું આખું સાંભળી અને પાંચ છ સેક્ટર જે ગુજરાત ઘણું સ્ટ્રોંગ છે, જેમ કે ફિશરીઝ, ટેક્સટાઇલ, ફાર્માસ્યુટિકલ, તો બાયોફાર્માનું ઉપર ઘણું મોટું એલોકેશન અને સરકારનો ઇનિશિયેટિવ લીધો છે. આમાં ટેક્સટાઇલના સાત સેક્ટર ઉપર એમને ખાસ લીધો છે, આરએનડીથી academia, fibre development, medical tourism. જુઓ તો ગુજરાત ઘણું સારું કરી રહ્યું છે, તેનો એક મોટો એડવાન્ટેજ લોંગ ટર્મ મળશે. લોથલ આપણું ટુરિઝમનું બહુ મોટું હબ થશે અને તેનું આખું ડેવલપમેન્ટનું વિચારે છે. તે ઉપરાંત અગર તમે જુઓ તો ટેક્સેશન નવું જે રિજીમ છે એનામાં સરળતાની વાત કરી છે અને સરળતા એ બહુ મોટી વસ્તુ છે. ટેક્સેશન એમને વધાર્યું નથી, જે છે એક્ઝિસ્ટિંગ રાખ્યું. વિમેન અને યુથ ઉપર ફોકસ છે, એઆઈ ઉપર ફોકસ છે, એટલે યુથનું જે ડેવલપમેન્ટ છે એ જ આપણું દેશનું આગળ લઈ જશે. એટલે ઓવરઓલ બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ઘણો ભાર આપ્યો છે. ઈસ્ટથી વેસ્ટ કોરિડોર જે સુરત સુધીનું મેડમ ફાઇનાન્સ મિનિસ્ટર કીધું, તો એ બહુ મોટું એક ડેવલપમેન્ટ થઈ શકશે. આ બજેટ લોંગ ટર્મ વ્યૂ છે. ટેક્સેશન વધાર્યું નથી, સામે ફોરેન ટ્રાવેલ ઉપર 20%થી 5% કર્યું અને અમુકમાં 2%. એટલે ઓવરઓલ કંઈ ને કંઈ નાના માણસોનું સેવિંગ બી થશે અને આ લોંગ ટર્મ બજેટ છે. જે ગુજરાત ચેમ્બરની અમુક માંગો હતી ઇઝ ઓફ ડુઈંગ અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સ માટે, તેનું બી ઘણું ધ્યાનમાં લેવાયું છે. તો અમે આ બજેટનું ઘણું આવકારીએ છીએ.
બજેટ એ દેશનો આત્મા હોય છે. આગામી વર્ષમાં દેશ કઈ દિશામાં ચાલશે, એમાં કયા કયા ફેરફારો હશે, એ આ બજેટની અંદર દેખાતું હોય છે. આ બજેટ જોયા પછી જે પહેલી પ્રતિક્રિયા ધ્યાનમાં આવે છે કે આ વખતનું બજેટ એ દેશના અર્થતંત્રને મજબૂત બનાવવાની દિશામાં અને અલગ અલગ કાયદાઓ જે દેશભરની અંદર છે એમાં રહેલી નાની મોટી ત્રુટીઓ અને પ્રોસિજરલ આસ્પેક્ટ એ દૂર કરીને દેશનું જીડીપી કઈ રીતે વધે એ દિશાના પગલાંની જાહેરાત કરવામાં આવી છે. એને કારણે સામાન્ય જનને ચોક્કસ નિરાશા લાગે, કેમ કે સીધે સીધો ફાયદો આવકવેરાના દરમાં અને ટેક્સના સ્લેબમાં ફેરફાર કરવાથી થતો હોય છે એવી એમને અનુભૂતિ થતી હોય છે, પરંતુ એવો કોઈ ફેરફાર આમાં કરવામાં આવ્યો નથી. કેમ કે ગત વર્ષે સરકારે ખૂબ મોટો આવકવેરાના સ્લેબમાં અને દરમાં ફેરફાર કરેલો હતો. રહી વાત દેશને સુદૃઢ કરવા માટે, તો ઘણા વર્ષોથી પૂર્વોત્તર રાજ્યોને જેટલું જોઈએ એટલા પ્રમાણમાં બજેટની અંદર આવકની એલોકેશન થયું નહોતું. આ વર્ષે education, મેડિકલ, રોડની દ્રષ્ટિએ, રસ્તાની દ્રષ્ટિએ એક ઘણું બધું પૂર્વોત્તર રાજ્યોને આપવામાં આવ્યું છે. એને કારણે દેશની ઇકોનોમીમાં ફેર પડશે. જ્યાં સુધી રેલવે અને રોડની વાત હોય તો આખા દેશના જ્યારે એક જાળ બિછાવવામાં આવે ત્યારે એનો ફાયદો વેપારને થતો હોય છે, એનો ફાયદો દેશને થતો હોય છે.
આ વર્ષે સંરક્ષણના સંદર્ભમાં, આત્મનિર્ભર ભારતના સંદર્ભમાં અહીંના જેટ વિમાનો કે બાકીના સંરક્ષણના સાધનો બને એની પર એક્સાઇઝ ડ્યુટી એ ઘટાડવામાં આવી છે. તો મને લાગે છે દેશ સંરક્ષણની દ્રષ્ટિએ પણ મજબૂત બનશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આયુર્વેદિકનું હબ બનવા જઈ રહ્યું છે. જામનગરના નામનો ઉલ્લેખ એ સંદર્ભમાં બજેટમાં કરવામાં આવ્યો. જામનગરની અંદર ઘણા વર્ષોથી આયુર્વેદની અંદર કામ થઈ રહ્યું છે અને દેશના જે કંઈ 3-4 સેન્ટરોને પસંદગી કરવામાં આવી એમાં ગુજરાત છે. તો આવનારા દિવસોમાં આયુર્વેદના વિષયમાં પણ ગુજરાત હબ બનશે એવું લાગે છે.
ગ્રામીણ વિકાસ 2,73,108 કરોડ સાથે ત્રીજા ક્રમે, ગૃહ મંત્રાલય 2,55,234 કરોડ સાથે ચોથા ક્રમે, કૃષિ મંત્રાલય 1,62,671 કરોડ સાથે પાંચમા ક્રમે, શિક્ષણ 1,39,289 કરોડ સાથે છઠ્ઠા ક્રમે, ઉર્જા 1,09,029 કરોડ સાથે સાતમા ક્રમે, આરોગ્ય 1,04,599 કરોડ સાથે આઠમા ક્રમે, શહેરી વિકાસ 85,522 કરોડ સાથે નવમા ક્રમે અને IT telecom મંત્રાલય 74,560 કરોડ મેળવતા 10મા ક્રમે છે. સંરક્ષણ બજેટમાં રેકોર્ડ વધારો કરાયો છે. રક્ષા મંત્રાલયને નાણાકીય વર્ષ 2026-27 માટે રૂપિયા 7.8 લાખ કરોડ ફાળવવામાં આવ્યા છે. આમાં લશ્કરી આધુનિકરણ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સંરક્ષણ દળો માટે મૂડી ખર્ચ માટે રૂપિયા 2.19 લાખ કરોડ ફાળવવામાં આવ્યા છે, જે ગયા વર્ષે રૂપિયા 1.80 લાખ કરોડ હતા. આનાથી નવા શસ્ત્રો, સાધનો અને તૈયારીઓના વિકાસને મજબૂત બનાવવામાં આવશે. આવકવેરા સ્લેબ યથાવત રહ્યા, જેમાં કર સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જો કે સુધારેલા રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. કરદાતાઓ હવે 31 ડિસેમ્બરને બદલે 31 માર્ચ સુધીમાં સુધારેલા રિટર્ન ફાઇલ કરી શકશે. 7 હાઈ સ્પીડ રેલ કોરિડોરની જાહેરાત કરાઈ છે. દેશમાં 7 નવા હાઈ સ્પીડ રેલ કોરિડોર બનાવવામાં આવશે. આમાં મુંબઈ પુણે, પુણે હૈદરાબાદ, હૈદરાબાદ બેંગલુરુ, હૈદરાબાદ ચેન્નાઈ, ચેન્નાઈ બેંગલુરુ, દિલ્હી વારાણસી અને વારાણસી સિલિગુરીનો સમાવેશ થાય છે. કન્યા છાત્રાલય યોજના લગભગ 800 જિલ્લાઓમાં કન્યા વિદ્યાર્થીનીઓ માટે છાત્રાલયો બનાવવામાં આવશે. દરેક જિલ્લામાં ઓછામાં ઓછી એક છાત્રાલય બનાવવાનું લક્ષ્ય છે.
બજેટ પોઝિટિવ છે, કારણ કે એ લોકોએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર સ્પેન્ડિંગ વધારે કરેલું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લીધે ઇન્ડસ્ટ્રીને ઘણો જ લાભ થવાનો, એના લીધે ઇન્ડસ્ટ્રીનો સ્પેન્ડિંગ પાવર વધશે અને જીડીપીમાં ગ્રોથ દેખાશે.
ખાસ કરીને ગુજરાતને કઈ રીતે ફાયદો થવાનો છે આ બજેટમાં?
ગુજરાતને ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળેલું છે. એવી રીતે અન્ય મેડિસિન જે આયુર્વેદ કહીએ એનું બી બૂસ્ટ છે, જે ગુજરાત આપણું હબ કહેવાય છે એના માટે. આ ઉપરાંત સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં જે લોકોએ ઇન્વેસ્ટમેન્ટ 40,000 કરોડનું મૂકેલું છે, તો ગુજરાતમાં મોટાભાગની ઇન્ડસ્ટ્રી સેમિકન્ડક્ટરિંગ ગુજરાતમાં આવે છે. એવી રીતે સુરતમાં નવું ફ્રેટ કોરિડોર આપવાના છે. તો આપણો એક અત્યારે નેશનલ સમસ્યા છે કે આપણા ઇન્ડિયામાં ઇન્ટરનલ ફ્રેટ ઘણું વધારે છે, તો આ બધા જે ફ્રેટ કોરિડોરની વાત કરે છે એના લીધે ફ્રેટ ઘટશે અને ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળશે.
સર, ખાસ કરીને અત્યારે એઆઈ પર બહુ ભાર મૂકવામાં આવે છે, તો એઆઈ વિશે શું?
સી, એઆઈમાં ડેટા સેન્ટર જોઈએ અને એ બંને કનેક્ટેડ છે, તો ડેટા સેન્ટર માટે એ લોકોએ ઘણા જ લાભ આપેલા છે. ઇવન ફોરેન કંપનીઓ બી અહીંયા ડેટા સેન્ટર ખોલે, એ લોકોને ઇન્કમ ટેક્સના અને અન્ય લાભ આપેલા છે. તો એ લાંબા ગાળાના આ બધી ઇન્ડસ્ટ્રીઓ છે કે જેની ઉપર ગવર્મેન્ટે ફોકસ કરેલું છે, એટલે એનો લાભ આપણને લાંબા ગાળા સુધી મળતો રહેશે.
પોષણક્ષમ કેન્સર અને દુર્લભ રોગોની દવાઓમાં 17 આવશ્યક કેન્સરની દવાઓને આયાત ડ્યુટીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવી છે. વધુમાં 7 દુર્લભ રોગો માટેની દવાઓ પર કોઈ ડ્યુટી રહેશે નહીં. સારવારમાં ઉપયોગમાં લેવાતી 17 દવાઓ પરથી બેઝિક કસ્ટમ ડ્યુટી હટાવી દેવામાં આવી છે. આ એડવાન્સ કેન્સરની આયાત થતી દવાઓ છે. હાલમાં 5% કસ્ટમ ડ્યુટી લાગતી હતી. હેમોફિલિયા, સિકલ સેલ અને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી જેવી 7 દુર્લભ બીમારીઓની દવાઓ પણ ડ્યુટી ફ્રી કરી દેવામાં આવી છે. ટીયર 2 અને ટીયર 3 શહેરો માટે તિજોરી ખોલવામાં આવી, જેમાં વધુ વસ્તી ધરાવતા ટાયર 2 અને ટાયર 3 શહેરોના વિકાસ માટે રૂપિયા 12.2 લાખ કરોડના ખર્ચની જાહેરાત કરવામાં આવી છે. શાળાઓ અને કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટર લેબ્સને લઈને ડિજિટલ કૌશલ્યને પ્રોત્સાહન આપવા માટે દેશભરની 15,000 માધ્યમિક શાળાઓ અને 500 કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટર લેબ સ્થાપવામાં આવશે. 3 નવા આયુર્વેદિક એમ્સ અને મેડિકલ ટુરિઝમ હબ. 3 નવા આયુર્વેદિક એમ્સ ખોલવામાં આવશે. વધુમાં મેડિકલ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે દેશભરમાં 5 પ્રાદેશિક મેડિકલ હબ સ્થાપિત કરવામાં આવશે. ગ્રામીણ મહિલાઓ માટે શી માર્ટ્સ. ગ્રામીણ મહિલાઓ દ્વારા સંચાલિત સાહસોને પ્રોત્સાહન આપવા માટે સી માર્ટ્સની સ્થાપના કરવામાં આવશે, જ્યાં મહિલાઓ તેમના ઉત્પાદનો વેચી શકશે. લખપતિ દીદીની જેમ મહિલા સ્વયં સહાય જૂથની ઉદ્યોગ સાહસિક મહિલાઓ માટે સી માર્ટ બનાવવામાં આવશે. આ દુકાનો મહિલાઓના સ્વયં સહાય જૂથોના સમુદાય દ્વારા ચલાવવામાં આવશે. અહીં મહિલાઓ દ્વારા બનાવેલ ખાદ્ય પદાર્થો, હસ્તકલા, કપડાં અને સ્થાનિક ઉત્પાદનો સીધા વેચવામાં આવશે. આનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થશે અને મહિલાઓને તેમના વ્યવસાય પર માલિકી હક મળશે.
ખેલો ઇન્ડિયા મિશનનું નવું વિસ્તરણ. ખેલો ઇન્ડિયા મિશનને આગામી 10 વર્ષ માટે મજબૂત બનાવવામાં આવશે. આમાં તાલીમ કેન્દ્રોની સ્થાપના, કોચ અને સહાયક સ્ટાફની તાલીમ અને રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓ અને લીગનું આયોજન સામેલ હશે. તબીબી પર્યટન માટે આરોગ્ય સંભાળ સંકુલ પાંચ તબીબી કેન્દ્રોમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારી સામેલ હશે. આયુષ કેન્દ્રો, નિદાન સુવિધાઓ, પોસ્ટ કેર અને પુનર્વસન કેન્દ્રો અહીં વિકસાવવામાં આવશે, જેનાથી આરોગ્ય ક્ષેત્રમાં રોજગાર વધશે. અને આ સાથે જ ઇન્કમટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર નથી. રિવાઇઝ્ડ રિટર્ન ફાઇલ કરવા માટે 3 મહિનાનો વધુ સમય આપવામાં આવ્યો, એટલે કે હવે 31 ડિસેમ્બરને બદલે 31 માર્ચ સુધી રિવાઇઝ્ડ રિટર્ન ફાઇલ કરી શકાય છે. નવો ઇન્કમ ટેક્સ એક્ટ 1 એપ્રિલ 2026થી લાગુ પડશે.
આજનું જે બજેટ છે એ ટેક્સટાઇલ માટે ખૂબ આશારૂપ સાબિત થશે એવું મને લાગી રહ્યું છે, કારણ કે જે રીતે અમારી માંગણીઓ હતી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા, અને ખાસ કરીને અમારી માંગણી એ હતી કે એક સેન્ટર ઓફ એક્સલન્સ, કે આજે સેકન્ડ લાર્જેસ્ટ પ્રોડક્શન નાવ સુરત, આપણે ચાઇના કરતા પણ બીજા નંબરનું પ્રોડક્શન કરતું કોઈ સિટી હોય તો સુરત છે. અને એમાં ઇનોવેશન માટે, ટેકનોલોજી અપગ્રેડ અને આરએનડી માટે નવી કહેવાય કે માર્કિંગ માટે જે સ્ટાન્ડર્ડાઇઝ માર્ક માટે એક્સપોર્ટ કરવા માટેની જે અમારી માંગણી હતી કે સેન્ટર ઓફ એક્સલન્સ થવું જોઈએ, એ માંગણી અત્યારે સંતોષાય છે. એની અંદર જે માંગણી છે અમારી 50 કરોડની હતી, મારા ખ્યાલથી એ ફળીભૂત થઈ છે. હવે પછીની વાત આવે છે કે મેગા ટેક્સટાઇલ પાર્ક. તો ટેક્સટાઇલ પાર્કની વાત કરીએ તો મેગા ટેક્સટાઇલ પાર્ક માટે પણ સરકારે ઘણી બધી છૂટો આપી છે. હવે આખું વિવરણ છે હવે પછીના બીજા તબક્કામાં આપને જાણવા મળશે. પણ મોટી વાત એ છે કે ટેક્સટાઇલ પાર્કની મેગા ટેક્સટાઇલ પાર્ક માટેની સરકારે ઘણી બધી છૂટો આપી છે. બીજી વાત વીવર્સની વાત કરી છે. વીવર્સને ઇન્વેન્ટરી માટેની એક નવી વાત છે, એ હજી એનું સ્પષ્ટીકરણ નથી આવ્યું, પણ વીવર્સને ખાસ કરીને ધ્યાનમાં રાખ્યું છે, કારણ કે આ દેશની અંદર મોટા મોટી રોજગારી કોઈ આપતો ઉદ્યોગ હોય તો ટેક્સટાઇલ છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે દેશની અંદર 19.5 કરોડ લોકોને આ ટેક્સટાઇલ ઉદ્યોગ રોજગારી આપે. માત્ર સુરતની વાત કરીએ તો 18થી 20 લાખ લોકોને રોજગારી આપે છે. તો ટેક્સટાઇલની વાત છે એ ઘણી બધી અંશે સ્વીકારવામાં આવી છે. આ એક માંગણી અમારી હતી કે ટેક્સટાઇલ યુનિવર્સિટી, હવે એનું સ્પષ્ટીકરણ થયું નથી, પણ યુનિવર્સિટી આપવાની વાત કરી છે. ઔદ્યોગિક ટેક્સટાઇલ યુનિવર્સિટીની વાત થઈ છે, પણ એમાં સ્પષ્ટીકરણ નથી. પણ હું માનું છું કે ટેક્સટાઇલ યુનિવર્સિટીનો આમાં સમાવેશ થશે. હવે વાત હતી બીજી કે જે એક્સપોર્ટ થઈ રહ્યું છે, અમારી માંગણી હતી કે એક્સપોર્ટમાં ડ્યુટી 10% ડ્યુબેક મળવી જોઈએ. તો 10% ડ્યુટી ડ્યુબેક છે એ અમને આ વખતે ગાર્મેન્ટની અંદર વાત કરી છે કે ગાર્મેન્ટને પણ એમાં સાંકળી લીધું છે કે વિદેશની અંદર એક્સપોર્ટ થશે તો અત્યારે મોટું માર્કેટ છે અમારું યુએસ, અને યુએસની અંદર મોટા ભાગે 10,000 કરોડથી વધારે પણ અમારું એક્સપોર્ટ થતું હતું. એટલે અમારી માંગણી હતી કે એ ચેનલ તૂટે નહીં. અત્યારે જે ટેરિફ વોર ચાલી રહી છે એની અંદર જે રીતે 25% ટેરિફ નાખવામાં આવી છે, તો એમાં 10% duty blowback Chamber of Commerce દ્વારા માંગવામાં આવી હતી. મારા ખ્યાલથી એ અંશે માંગણી અમારી સંતોષાય છે, કારણ કે ગાર્મેન્ટને એમાં ઇન્ક્લુડ કરી દીધું છે. તો આ જે હતી એમાં એક જ માંગણી અમારી છે કે જે હજી ટફ સ્કીમ, જે અમારી માંગણી હતી કે અમે એક સારામાં સારી ટફ સ્કીમ જે ઘણા વર્ષોથી બંધ કરવામાં આવી છે, એની માંગણીને અમે રજૂ કરેલી સરકારમાં કે એને જો માંગણી અમારી સંતોષવામાં આવે તો આવનારા દિવસોમાં ટેકનોલોજી અપગ્રેડ, અમારે ચાઇનાને બીટ કરવું છે અને આત્મનિર્ભર માટે પણ એક ટપ્સની સ્કીમની જરૂરિયાત હતી, જે અત્યાર સુધીમાં એ ધ્યાનમાં આવી નથી. પણ હું માનું છું કે સરકારે અત્યાર સુધીમાં તમામ માંગણીઓ અમારી સ્વીકારવામાં આવી છે. ખાસ કરીને ક્યુસીઓ યાન પરથી હટાવ્યું છે, ત્યાર પછી બીજી વાત બીઆઈએસ મશીનરી ઉપરથી હટાવ્યું છે. આવી ઘણી બધી માંગણીઓ સરકારે અમારી મંજૂર કરી છે અને હવે હું માનું છું કે આ માંગણી પણ અમારી મંજૂર થશે એવી સરકાર પાસે અમારી આશા અને અપેક્ષા છે.
જેમ એન્ડ જ્વેલરી સેક્ટર માટેનું આ બજેટ માટે અમારી માંગણીઓ હતી કે કસ્ટમ ડ્યુટી જે આજે ઇન્ટરનેશનલ લેવલ કરતાં પણ આપણી હજી વધુ હતી, વધુ છે, કે જે 6% કસ્ટમ ડ્યુટી છે એની ઘટાડવાની અમારી માંગણી હતી કે કસ્ટમ ડ્યુટી જો ઘટાડવામાં આવે ને અત્યારે જે ભાવ અનસર્ટેન, જે ભાવ વોલેટાઇલ બજાર છે, કદાચ કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવે, જે મધ્યમ વર્ગ છે એનાથી અત્યારે દૂર થઈ ગયો છે, તો કદાચ કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવે તો સોના અને ચાંદીનો ભાવ સ્ટેબલ થાય અને અમારી ઇન્ડસ્ટ્રીને એમાં બૂસ્ટ મળે. અને બીજું કે જે અત્યારે ટેરિફને કારણે જે આપણું એક્સપોર્ટ પ્રભાવિત થયું છે, જેમ એન્ડ જ્વેલરી સેક્ટરનું એક્સપોર્ટ પ્રભાવિત થયું છે, તો અમારી માંગણી હતી કે એફટીએ દ્વારા જે યુએઈ અને સેપા, યુએઈ સેપા દ્વારા જે આપણે યુરોપ કન્ટ્રી સાથે પણ જે કરાર કરવામાં આવ્યા, તો કદાચ બીજી બધી કન્ટ્રીઓ સાથે પણ એફટીએ દ્વારા એ કરાર કરવામાં આવે તો અમારી ઇન્ડસ્ટ્રીને એનું કદાચ કામ મળી શકે. અને જે નાના લેબર વર્ક છે, જે આજે ગુજરાતમાં કહીએ તો 3થી 3.5 લાખ લેબર વર્ક આજે કામ કરી રહ્યા છે, આ ટેરિફ અને જે ભાવ અનસર્ટેનને કારણે આ બધા પ્રભાવિત થયા છે. તો કદાચ જો અગાઉ પણ અમે રજૂઆત કરીશું કે જો કસ્ટમ ડ્યુટી જે ઇન્ટરનેશનલ લેવલે આપણે કદાચ એને બીટ કરી શકીએ, એક્સપોર્ટમાં બીટ કરી શકીએ, તો કસ્ટમ ડ્યુટી છે અને જીએસટી કે જે આજે જ્યારે 50,000 રૂપિયાનો ભાવ હતો સોનાનો ત્યારે પણ 3% જીએસટી લાગતું હતું અને આજે જ્યારે 1.5 લાખની આજુબાજુ ભાવ છે ત્યારે પણ 3% જીએસટી વસૂલવામાં આવે છે. તો એ જીએસટીનું ભારણ જો ઓછું કરવામાં આવે તો અમે એને પાસિંગ જે એન્ડ યુઝર સુધી કરી શકીએ અને ઇન્ડસ્ટ્રીમાં એમનું કામનું ભારણ અને અમારી ઇન્ડસ્ટ્રીને એમાં બૂસ્ટ મળી શકે.
આ ઇન્ડસ્ટ્રીમાં પણ જોવા જઈએ તો આ બજેટમાં શું તમને લાગે છે? શું તમારી માંગણીઓ એમાંથી તો કશું દેખાતું નથી?
ના, અમારી માંગણીઓ જે હતી અત્યારે જેમ એન્ડ જ્વેલરી સેક્ટરની કે ડાયમંડ ઇન્ડસ્ટ્રી જે અત્યારે મરણ પથારીએ છે, એમાં જો કદાચ કંઈક મોટી જાહેરાત કરવામાં આવતે તો 100% એમાં કોઈક ફાયદો થતે. ને જે સ્ટાર્ટઅપ ઇન્ડસ્ટ્રી કહેવાય કે લેબગ્રોન ઇન્ડસ્ટ્રી કે કદાચ એમાં કદાચ મોટી જાહેરાત કરવામાં આવે, કારણ કે સોના અને ચાંદીના અનવોલેટાઇલ બજારને કારણે આ લેબગ્રોન ઇન્ડસ્ટ્રી કે જે ડાયમંડ અને લેબગ્રોન તે પણ જ્વેલરીમાં આજે સોના અને ચાંદીમાં યુઝ થઈને જ આગળ જતું હોય છે, પણ એમાં પણ અત્યારે કોઈ પણ જાતની જાહેરાત કરવામાં આવી નથી. કદાચ આ બધી જો નાની જાહેરાતો કરવામાં આવતે તો કદાચ અમારું એક્સપોર્ટ વધી શકતે અને જે નાનો વર્ગ છે, મિડલ ક્લાસ પણ આ ઇન્ડસ્ટ્રી તરફ આકર્ષાતે. પણ અત્યારે કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને અગાઉ અમે આ બાબતે રજૂઆત નાણામંત્રીશ્રીને વારંવાર કરીશું કે અમારી ઇન્ડસ્ટ્રીને કદાચ અત્યારે જે મૃતપ્રાય પરિસ્થિતિમાં છે તો બેઠી થાય.
કર પ્રણાલીમાં મુખ્ય ફેરફારો: મોટર અકસ્માત દાવાની રકમને આવકવેરામાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવી છે. નવો આવકવેરા કાયદો 1 એપ્રિલ 2026થી અમલમાં આવશે. રિટર્ન સરળતાથી ભરવા માટે સરળ કર ફોર્મ રજૂ કરવામાં આવશે. વિદેશી પ્રવાસન પેકેજો અને શિક્ષણ અને તબીબી ખર્ચ પર કર 5 ટકાથી ઘટીને 2% કરવામાં આવ્યો છે. વિદેશમાં રૂપિયા 20 લાખ સુધીની સંપત્તિ જાહેર ન કરવા બદલ હવે દંડ નહીં લાગે. ઉત્તર પૂર્વ પર ધ્યાન કેન્દ્રિત કરીને બૌદ્ધ સર્કિટ વિકસાવવામાં આવશે. અરુણાચલ પ્રદેશ, આસામ, સિક્કિમ, મિઝોરમ અને ત્રિપુરામાં બૌદ્ધ સર્કિટ વિકસાવવામાં આવશે. ઇમરજન્સી અને ટ્રોમા કેર સેન્ટરો પણ સ્થાપિત કરવામાં આવશે. આયુર્વેદ અને યોગ માટે વૈશ્વિક માન્યતા, ઉચ્ચ ગુણવત્તાવાળા આયુર્વેદિક ઉત્પાદનોના નિકાસને પ્રોત્સાહન આપવામાં આવશે. આગામી 5 વર્ષમાં 1 લાખ નિષ્ણાત આરોગ્ય વ્યવસાયિકો અને 1.5 લાખ સંભાળ રાખનારાઓને તાલીમ આપવામાં આવશે. જામનગરમાં આયુર્વેદ માટે ત્રણ નવા એમ્સ, ડ્રગ્સ પરીક્ષણ માટે રાષ્ટ્રીય પ્રયોગશાળા અને WHO પરંપરાગત દવા કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે. આયુર્વેદિક દવાઓના ટેસ્ટિંગ માટે નેશનલ લેબ્સ બનાવવામાં આવશે. ભારતને વૈશ્વિક સ્તરે બાયોફાર્મા પ્રોડક્ટ્સના ઉત્પાદનનું હબ બનાવવામાં આવશે. આગામી 5 વર્ષમાં 1 લાખ સ્પેશિયાલિસ્ટ હેલ્થકેર પ્રોફેશનલ્સ તૈયાર થશે. આ માટે રૂપિયા 10,000 કરોડના રોકાણની વાત કહેવામાં આવી છે. સસ્તું સીએનજી અને બાયોગેસની વાત કરીએ તો બજેટમાં સીએનજી અને બાયોગેસના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવી હતી.
આનાથી સીએનજી સંચાલિત વાહનોના વપરાશકર્તાઓને સીધી રાહત મળશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આવકવેરા અંગે કોઈ જાહેરાત કરી નથી. તેમણે ફક્ત એટલું જ કહ્યું કે નવો આવકવેરા કાયદો આ વર્ષે 1 એપ્રિલથી અમલમાં આવી રહ્યો છે.
આજે જ્યારે દેશભરમાં બજેટની આશાઓ પર લોકોને અનેક આશા અપેક્ષા હતી, ત્યારે ફાઇનલી જે રીતે આશાનું જે એક બજેટ છે તે અત્યારે સીતારમણ દ્વારા રજૂ કરાયું છે. ત્યારે અહીંના સુરતથી આપણે સીએ જોડાય, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજના જે બજેટને લઈને શું ખાસ ગણી શકાય કે લોકોને એક આશા ઉપર એક આશા દેખાઈ રહી?
જનરલી કોમન મેન માટે વાત કરીએ તો પ્રોસિજર બજેટ કહી શકાય, જે પ્રોસિજર ઇઝી કરવા માટેનું બજેટ છે. જેમ કે એમને વાત કરી ease of business, ease of living માટે એમને પ્રોસિજર બહુ બધા ચેન્જીસ લાયા છે, જે આવકાર્ય છે. અને ઓવરઓલ વાત કરીએ, મેડમે જે રીતે વાત કરી, આ વખતે બજેટ છે બે પાર્ટમાં આપ્યું એમને, પાર્ટ 1 અને પાર્ટ 2, જે હિસ્ટ્રીમાં પહેલી વાર છે. પાર્ટ 2માં એમને ઓવરઓલ જનરલી દરેક સેક્ટર માટે અને દરેક વ્યક્તિ માટે અનાઉન્સમેન્ટ કરી છે અને પાર્ટ 2માં એમને ટેક્સેશન રિલેટેડ વાત કરી છે. તો પાર્ટ 1માં આપણે જે રીતે જાણીએ કે ટેક્સટાઇલ માટે બી એમને અલગ અલગ પાંચ સ્કીમોનું નોટ કરી છે, જે આવકાર્ય છે. હવે એમાં જોવાનું રહેશે કે એમને કેટલી અનાઉન્સ, કેટલા બજેટ એટલો અલોકેટ કરે છે, એ જે બધું બજેટ ડિટેલમાં આવશે ત્યારે ખબર પડશે. તો એમાં સુરતને બી કેટલો ફાયદો થશે એ એલોકેશનની અમાઉન્ટ ઉપરથી આઈડિયા આવશે. એના પછી ઓવરઓલ વાત કરીએ તો બજેટમાં એમને યુવાઓ માટે છે, એમએસએમઈ માટે છે, મહિલાઓ માટે છે, એગ્રીકલ્ચર માટે છે, તો દરેક ક્ષેત્ર માટે અલગ અલગ અનાઉન્સમેન્ટ કરી છે અને હવે એ આવકાર્ય છે. એના સિવાય પાર્ટ 2 ની વાત કરું, જે મારો સબ્જેક્ટ છે કે ટેક્સેશન, એમાં બે પાર્ટ છે, direct tax, indirect tax. Direct tax income ટેક્સમાં વાત કરીએ તો ઇન્કમ ટેક્સમાં બહુ બધી અનાઉન્સમેન્ટ એમને પ્રોસિજર રિલેટેડ કરી હતી કે એમ કે જનરલી આપણને ખબર હતી, લાસ્ટ ટાઈમ ઓલરેડી 12 લાખનું એમને એક્ઝમ્પશન 12 લાખ સુધી લિમિટ ફ્રી કરી દીધી હતી. તો આ વખતે એક્સપેક્ટેડ હતું નહીં કે ભાઈ એમાં ઓર લિમિટ ઇન્ક્રીઝ થાય, બટ એમને પ્રોસિજર રિલેટેડ ચેન્જીસ છે બહુ બધા લાયા. સિમ્પલ સ્ટાર્ટિંગ વાત કરીએ તો ઇન્કમ ટેક્સ એક્ટ, જે શોર્ટમાં એમને કીધું કે ઇન્કમ ટેક્સ એક્ટ બી એપ્લિકેબલ થશે, તો ઇન્કમ ટેક્સ એક્ટમાં સિમ્પ્લિફાઈ કરશે એક્ટને અને નવા ફોર્મ બી ડિક્લેર કરશે, જે ઇન્કમ ટેક્સ ફાઇલ કરવા વ્યક્તિ માગે છે એના માટે ઇઝી થશે. બીજી વાત કરું તો ડ્યુ ડેટની વાત કરું, ઇન્કમ ટેક્સની ડ્યુ ડેટ જે અત્યાર સુધી બે પાર્ટમાંથી, audited case, non audited case, જે હવે ત્રણ પાર્ટમાં કરી છે. જે ત્રણ પાર્ટમાં 31 જુલાઈ સુધી જે એનો આઈટીઆર 1 અને 2 થશે એ 31 જુલાઈ છે. એના સિવાયના જે નોન ઓડિટેડ કેસ છે એમને ઓગસ્ટ મંથ છે અને જે ઓડિટેડ કેસ છે માટે સપ્ટેમ્બર છે. તો ઓવરઓલ એમને જે બે પાર્ટના ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી દીધું છે. એના સિવાય શેર માર્કેટ રિલેટેડ વાત કરું, આજે કાલ લોકોના અને યંગસ્ટરનો શેર માર્કેટ એ બહુ હોટ ટોપિક હોય છે. તો શેર માર્કેટમાં એમને ફ્યુચર ઓપ્શન માટે જે એસટીટી હતો એનો ઇન્ક્રીઝ કર્યું છે. મારા હિસાબથી એ આવકાર્ય છે, કેમ કે નાના નાના યંગસ્ટર્સ અને નાના વ્યક્તિ છે આજે શેર માર્કેટ એફએનઓમાં વિધાઉટ એની નોલેજ ટ્રેડ કરે છે અને આપણે જેમ જાણીએ સેબી અનાઉન્સમેન્ટ કરે છે, 10માંથી 9 લોકો લોસ કરે છે. તો એના માટે ઇન્ક્રીઝ કરી અને એને ડિમોટિવેટ કરે છે, તે બહુ આવકાર્ય છે. એના સિવાય વાત કરીએ આપણે ટીડીએસ રિલેટેડ બહુ બધા ચેન્જીસ લાયા છે જે આવકાર્ય છે. ટીડીએસ ના રેટમાં જે પૈસાના લોકોના બ્લોક થતા થતા એ હવે નહીં થાય. જેમ કે ફોરેન ટ્રીપ માટે લોકો education માટે કે ફોરેન ટ્રીપ માટે જતા હતા, જેના ઉપર ટીડીએસ રેટ જે 5% હતો એ ડિક્રીઝ કરીને 2% કર્યો, જે આવકાર્ય છે. એના સિવાય જ્યારે આપણે કોઈ પ્રોપર્ટી સેલ કરીએ છીએ, એનઆરઆઈને પ્રોપર્ટી સેલ કરીએ છીએ, ત્યારે સેપરેટ એક ટ્રાન્ઝેક્શન માટે વ્યક્તિએ ટેન નંબર લેવો પડે છે, જે હવે લેવાની જરૂર નહીં પડે, જે પેન બેઝ કરી દીધો છે. તો સિમ્પલ પેન બેઝ એ એનું ટીડીએસ રિટર્ન ફાઇલ કરી શકશે, એ જે આવકાર્ય છે. આ વાત થઈ ડાયરેક્ટ ટેક્સ. ઇનડાયરેક્ટ ટેક્સની વાત કરીએ, જેમાં કસ્ટમ અને એક્સાઇઝની વાત કરીએ, તો કસ્ટમમાં બી બહુ બધી અનાઉન્સમેન્ટ એમને કરી છે. જે પ્રોસિજર ચેન્જ છે એ બી બહુ આવકાર્ય છે. જેમ કે કસ્ટમ ડ્યુટી એમને ઝીરો અથવા બહુ રિડ્યુસ રેટ કરી છે, જેમ કે સોલર માટે છે, લિથિયમ બેટરી માટે છે, કેન્સર રિલેટેડ જે દવા છે, આ બધી ઇમ્પોર્ટ કરવા માટે એમને ઓલમોસ્ટ કસ્ટમ ડ્યુટી ઝીરો કર્યું છે, જે આવકાર્ય છે. એના સિવાય જે પ્રોસિજરલ ચેન્જ કહીએ કસ્ટમમાં, જે એક્સપોર્ટના કેસમાં અત્યાર સુધી એવું થતું કે અલગ અલગ એજન્સીઓની અલગ અલગ અપ્રુવલની જરૂર પડતી હતી, જે હવે સિંગલ વિન્ડો ઉપર જઈ રહ્યા છે અને એ બી એઆઈ બેઝ. તો એક્સપોર્ટ માટે ease of business, ease of export થઈ જશે અને લોકો માટે એક્સપોર્ટ કરવું થોડું ઇઝી, કોમ્પ્લિકેશન કમ થશે, જે આવકાર્ય છે. તો ઓવરઓલ વાત કરીએ, જે પ્રોસિજરલ ચેન્જ લાવી છે બજેટમાં એ બહુ આવકાર્ય છે અને એઝ એ સીએ હું એને બહુ સરસ રીતે કહેવાય છે કે સરસ બજેટ કહેવાય મારે.
બિલકુલ, તો આ સીએ ને તેમનું પણ સ્પષ્ટ કહેવું છે, ખાસ કરીને જે રીતનું બજેટ છે તે આવકાર્ય છે અને ખાસ કરીને જ્યારે સીએ કહી રહ્યા હોય એટલે બજેટમાં ક્યાંક ને ક્યાંક જે લોકોના આશા અપેક્ષા હતી તેમાંનો એક આશા છે તે અત્યારે દેખાઈ રહી છે અને સીએ દ્વારા ખૂબ સરસ ઝીણવટભરી જે માહિતી છે તે તમામ જે બજેટની જણાવી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, સુરત.
અમારી વિશેષ રજૂઆતમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Pradesh24 Gujarati. નમસ્કાર.